જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉ.ગિરીશ પંડ્યાએ વઢવાણ પ્રાંત કચેરી ખાતે પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. આગામી 7મી મે 2024ના રોજ તમામ મતદારોને પોતાના કામમાંથી થોડો સમય કાઢી અવશ્ય મતદાન કરવા અપીલ કરતા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડૉ.ગિરીશ પંડ્યા. લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અંતર્ગત 7મી મેના રોજ મતદાન યોજાવાનું છે, ત્યારે પોલિંગ સ્ટાફ સિવાયના અન્ય ચૂંટણી કામગીરીમાં રોકાયેલા અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે તે માટે 9 સુરેન્દ્રનગર સંસદીય મત વિસ્તારમાં એઆરઓ કક્ષાના એફસી સેન્ટર પરથી પોસ્ટલ બેલેટ દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરાયું હતું, જે અંતર્ગત જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યાએ વઢવાણ પ્રાંત કચેરી ખાતે પોસ્ટલ બેલેટથી મતદાન કરી પોતાની પવિત્ર ફરજ અદા કરી હતી. જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યાએ આ તકે જિલ્લાના તમામ મતદારોને અપીલ કરતા જણાવ્યું કે 9 સુરેન્દ્રનગર સંસદીય મત વિસ્તારમાં આગામી 7મી મેના રોજ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવશે ને 9 સુરેન્દ્રનગર સંસદીય મત વિસ્તારમાં ચૂંટણી ફરજમાં રોકાયેલા પોલીસ કર્મચારીઓ માટે વઢવાણ પ્રાંત કચેરી ખાતે પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહ્યું છે. આ મતદાન પ્રક્રિયામાં તમામ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ મતદાન કર્યું હતું અને જિલ્લાના તમામ બૂથો પર કરવામાં આવેલી સુરક્ષા વિશેની વાત કરતા વધુમાં તેમણે ઉમેર્યું કે ચૂંટણી તંત્રના ચૂંટણી પંચના આદેશ મુજબ દરેક બૂથ પર તમામ મતદારોને સુરક્ષિત માહોલ મળી રહે તે માટે સુરક્ષાની પૂરતી તૈયારીઓ કરવામાં આવી છે. લોકોની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને તમામ બૂથો પર પૂરતા પ્રમાણમાં પોલીસ કર્મચારીઓ તૈનાત કરવામાં આવશે. આથી તમામ મતદારોને તારીખ 7મી મેના રોજ મોટી સંખ્યામાં મતદાન મથક પર જઈ પોતાના કામમાંથી થોડો સમય કાઢી આવશ્યક મતદાન કરવા તેમણે અનુરોધ કર્યો.
સુરેન્દ્રનગર જિલ્લાની અંદર ચૂંટણી ફરજની અંદર રોકાયેલા પોલીસ કર્મચારીઓની આજે પોસ્ટલ બેલેટથી મતદાન વઢવાણ ફેસિલિટેશન સેન્ટરની અંદર રાખવામાં આવેલું હતું. તેમાં ઉત્સાહપૂર્વક તમામ અધિકારીશ્રીઓએ મતદાન કરેલ છે. સુરેન્દ્રનગર જિલ્લાના તમામ બૂથો ઉપર ઇલેક્શન કમિશનના જે ગાઈડલાઈન અને સ્કેલ મુજબ પૂરતો સુરક્ષાની વ્યવસ્થા કરવામાં આવેલ છે. આથી મારી તમામ મતદારોને નમ્ર વિનંતી છે કે આપ થોડો સમય કાઢી અને વધુમાં વધુ મતદાન કરી અને આપણી પવિત્ર ફરજ નિભાવી.